ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. બોલો સનાતન ધર્મ
ધર્મ કી જય,
ભારતની નારી શક્તિનો,
નો જય,
રામદેવ પીર મહારાજ કી,
આજ કી જય,
સમસ્ત વજાપુર ગામ પરિવારનો.
હરનો જય.
આજના આપણા મંગલ અવસરમાં આપણા ગામના આમંત્રણને માન આપી અને ભાષા ઉપરથી આપણને ખ્યાલ આવ્યો કે જેમના માતા પિતાના લોહીમાં ભગવાનના ગુણો છે એવા રામદેવજી મહારાજના નામ ઉપર એમણે આજે આપણને દાન આપ્યું છે. એવા આદરણીય આપણા એમએલએ સાહેબને બધા તાળીએથી વધાવો. ખૂબ ધન્યવાદ. આમ તો સાહેબ ક્ષત્રિય સમાજના છે, આમ તો નવ યુવાન જેવા લાગે છે, મેં તો પહેલાં વહેલા જોયા છે સાહેબને. આ ગામમાં તો હું પચાસ વર્ષથી સાહેબ આવું છું. અને જે આ ગામના બાળકો પણ આજે ભગવાનના નામમાં નાની દીકરીઓ અને છે કાનજીભાઈ, હવે વડીલો મારી હાથેના તો બધા જતા રહ્યા છે, પણ એના બધા દીકરાઓ જ છે અત્યારે હાલ. એ વખત હું દોતીવાડાથી બીજા કોઈ મોટરસાયકલો નહીં, કોઈ કારો નહીં, એ વખત હું રાજદૂત મોટરસાયકલ લઈને આપણા ગામમાં આવતો. અને જગતસિંહ બાપુ પાછળ બેઠા છે ને, આપણા ગામનું નામ શું? હા, ખડક. એ ગામની અંદર જાય એવું નહોતું સાહેબ, એટલે હું ચાર પૈડાવાળી જીપ લાવ્યો તો મહેન્દ્રાની પણ ત્યાં મૂકી અને અમે ચાલતા ગયા હતા. એ મને ચાલે મારે કે મહારાજ ત્યાં જીપ ચાલે એવી નહીં. અને વળતા તો પટેલોનો કંપો છે ને એ બાજુ કંપામ થઈને વળતા અમને તો લાયા હતા, મને તો તાન તો ખબર નથી, પણ પછી તો વર્ષો સુધી હું ખૂબ આવ્યો અને એ પણ આપણા આશ્રમમાં આવ્યો. હું ગવર્મેન્ટ પેન્શનર છું. બે મિનિટ પરિચય આપી દઉં સાહેબને ખ્યાલ આવે થોડો, બધા અજાણ્યા માણસોને પણ ખ્યાલ ન હોય. હું ગુજરાત ગવર્મેન્ટ પેન્શનર છું, વેલ એજ્યુકેટેડ છું. ધરો યોજનામાંથી દોતીવાડા યોજનામાં ઓગણીસો સત્તાણુંમાં મેં રાજીનામું મૂક્યું હતું. વિશ્વ ભારતી બેન છે, ગ્રેજ્યુએટ છે, એ સંન્યાસી છે. આપણો જુનાગઢ અન્ય ક્ષેત્ર આશ્રમ ઓગણીસો નેવ્યાસીમાં મેં જન્મ જમીન રાખી અને ફ્રી ઓફ સેવાનો ચાર્જ બનાવ્યો હતો. ત્યારે સાહેબ અમે તો અહીં કપાસની હોઠીઓ હુઈ રહેતા નહીં એવો બનાવ્યો હતો, પણ મેં લેટેસ્ટ દસ વર્ષમાં બનાવ્યો, એ એસી રૂમવાળો બનાવ્યો છે અને ફ્રી ઓફ સેવા આપે છે આશ્રમ કાયમ તમામે તમામ. હાલની સરકારના ભરતભાઈ અમારે પાટણના ધારાસભ્ય અને કુંવરસિંહભાઈ બાવળિયા પણ હમણાં શિવરાત્રિ આપણા ત્યાં જ હતા. અમારા રોહિતભાઈ પણ હતા. ભરતભાઈ સંસદ સભ્ય છે, પેલા નાના હતા ત્યારે દસ વર્ષ અમારા ગામમાં રહેલા છે. એમની ફઈઓ બધી અમારા ગામમાં છે સાહેબ. અને હું લગભગ આપણા પ્રાંતિજના તમામે તમામ તાલુકાઓમાં, સાબરકાંઠાના તમામે તમામ ક્ષત્રિય સમાજોમાં હું આવેલો છું. અને પ્રાંતિજ તાલુકામાં એ વખત સાહેબ કાર્યકર્તા તરીકે કાલુસિંહ કરીને હતા બેંકના ચેરમેન બાલીસણાના,
બાલીસણા વાળા કાળુ.
એ મને લાવેલા એ વખત ત્યાં. પછી હમણાં આપણા ભૂપેન્દ્રભાઈ સાહેબ પણ ત્યાં આપણો વડાલી આશ્રમ છે ત્યાં આવ્યા હતા, નીતિન પટેલ હતા એ વખત, જુગલભાઈ સંસદ સભ્ય હતા. અને મહેન્દ્રસિંહના ઘેરથી બેન છે ને, આપણે સંસદ સભ્ય રહ્યા એસ કે, હા, એ બેન પણ આપણા સંસદ સભ્ય સાબરકાંઠાના છે ને, એ ત્યાં આવ્યા હતા. એટલે બધા આમ પરિચિત, આમ ગોળ ગોળ લોબુ જોવું તો પછી મેં હકવાલું આવી જાય. પણ એટલે આ ગામની સાથે ખૂબ નજીકના પરિવારનો ઘરો બહુ ધરાવું છું સાહેબ. કેટલાક ઉજળિયા સમાજના માણસો પણ મારી સાથે ખૂબ સંકળાયેલા છે. એવો જ આશ્રમ હાલ સાહેબે જે ગામ જાહેર કર્યું છે એ ખૂબ વિશાળ પાયા ઉપર આપણે બનાવવા જઈ રહ્યા છીએ.